તાપીના ઉચ્છલની રાયગઢ ખાડીમાં નહાવા પડેલો ઈસમ તણાયો છે. તરતા આવડતું ન હોવાથી ઈસમનો બચાવ થયો હતો. તરતા ઈસમને આવડતું હતું, જેથી આ ઈસમને હાલ બચાવી લેવાયો છે અને ધસમસતા પાણીના વહેણમાં જોખમ લઈ નહાવા પડ્યો હતો આ યુવાન. જોખમ લેનાર યુવાનને સ્થાનિકોએ મેથી પાક પણ ચખાડ્યો છે. મહારાષ્ટ્ર અને ગુજરાતના સરહદી વિસ્તારોમાં ભારે વરસાદને લઈને નદી નાળા ઉભરાયા છે, ત્યારે આ રીતે જોખમ ન લેવા માટે તંત્ર તરફથી પણ સાવધાની રાખવા માટે કહેવામાં આવી રહ્યું છે. છતાં આ યુવકે જોખમ લીધું હતું. જોકે આ યુવકને તરતા આવડતું હતું, જેથી આ યુવક બચી ગયો હતો, પરંતુ સ્થાનિકોએ આ યુવકને મેથી પાક ચખાડ્યો હતો, કારણ કે ભયાનક જગ્યા હતી. ફોનલાઈન પર સંવાદદાતા નરેન્દ્ર જોડાઈ ચૂક્યા છે. નરેન્દ્ર, આ યુવકને તો તરતા આવડતું હતું એટલે બચી ગયો છે, પણ ઘણા એવા લોકો છે કે જેના ડૂબી જવાથી મોત નીપજ્યા છે, એટલે આવું જોખમ ન લેવું જોઈએ.
જી, ચોક્કસથી જણાવી દઉં કે ઉચ્છલના રાયગઢ ગામની જે ખાડીમાં એક ઈસમ નહાવા પડ્યો હતો અને ધસમસતા પાણીમાં નહાવા પડવાને સાથે આ ઈસમ પાણીમાં તણાઈ ગયો હતો, પરંતુ આ ઈસમને તરતા આવડતું હોવાના કારણે તે બચી ગયો હતો. પરંતુ જે રીતે જે નદી કિનારે જે હાલ વરસાદ વરસી રહ્યો છે અને પાણીમાં જે રીતે પાણી વધી રહ્યું છે, જેને લઈને લોકોએ પણ સાવચેતીના ભાગરૂપે આ રીતે અખતરા ના કરવા જોઈએ. હાલની વાત કરીએ તો હાલ આ ઈસમ બચી ગયો છે, પરંતુ જો આ ઈસમને તરતા ન આવડતું હોત તો આજે આ ઈસમના પરિવારમાં માતમ છવાઈ ગયો હોય એવું લાગી રહ્યું છે, કારણ કે જે રીતે પાણી જે રીતે વહી રહ્યું છે, લોકોને પણ અપીલ છે કે આવા જે પાણીવાળા વિસ્તારોમાં જવાને ના જોઈએ. તંત્રએ પણ ખાસ કરીને આ બાબતે ધ્યાન આપવું જોઈએ. હાલની વાત કરીએ તો ઉચ્છલ તાલુકાએ આ ઘટના બની છે. આ ઘટનામાં આ ઈસમને તરતા આવડતું હોવાના કારણે હાલ આ ઈસમ સહી સલામત છે. જી.
બિલકુલ નરેન્દ્ર, આભાર માહિતી બદલ.